કામધેનુની મધર ઓફ વર્લ્ડ બસની અંદર સુરત થી ધોકડવા સુધીનો આપણો રૂટ રહેવાનો છે. આપણે કામધેનુ ટ્રાવેલ્સની ઓફિસ, તમે સામે બે નંબર દેખાય શો થતા હશે, તમે એની ઉપરથી ઓફલાઈન અથવા ઓનલાઈન એમની વેબસાઇટ ઉપરથી બુકિંગ કરાવી શકો છો. મિત્રો, આપણે 3:30 વાગે હોટલ માયામાંથી જમીને નિરાતે નીકળી ગયા છીએ. પહોંચ્યા છીએ વટામણ સર્કલ. અહીં સરસ મજાની સવાર પડી ગઈ છે અને અત્યારે આપણે ધંધુકાને ક્રોસ કરીને આગળ નીકળી ગયા છીએ. અત્યારે મિત્રો આપણે બરવાળા ભેગા હતા અને આપણી બસની અંદર આવી ગઈ છે સવાર સવારમાં ચા.
આવી જાઓ મારા બાપા, લ્યો ચા પીવા. પછી કહેતા નહીં કીધું નહોતું, સાઈન નહોતી કઈ ચાની. પાંચે ભાઈઓ આમ છે નો પીવા આવે. અને અમરેલી પછી ગીર નો નજારો હોય, લીલું સમ ને એ ડુંગરા ને મારા બાપુ મજા જ આવ્યા કરે. તાવ આવ્યો ને તો તાવ વયો જાય વાતાવરણ જો.
જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારો આપણે એક નવા બ્લોગની અંદર. તો ફરીથી તમારો ભાઈ તમારા માટે એક સરસ મજાની bus journey લઈને આવ્યો છે કામધેનુની મધર ઓફ વર્લ્ડ બસની અંદર. બસ સરસ મજાની બસ છે, અશોક લેલન BS6 મોડલની આજની આપણી બસ રહેવાની છે. અને થોડો ઘણો રૂટની વાત કરીએ તો સુરત થી ધોકડવા સુધીનો આપણો રૂટ રહેવાનો છે. અને અત્યારે સમય થઈ રહ્યો છે 9 વાગ્યા જેવો અને હું બોર્ડિંગ માટે પહોંચી ગયો છું કામધેનુ ટ્રાવેલ્સની ઓફિસે, જે નાના વરાછાના ઢાળે આવેલી છે. તો સંપૂર્ણ આપણે આ bus journey કરવાની છે, તો જોડાઈ જાજો આપણી જર્નીની અંદર. ને જો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે કામધેનુ ટ્રાવેલ્સની ઓફિસ, તમે સામે બે નંબર દેખાય શો થતા હશે, તમે એની ઉપરથી ઓફલાઈન અથવા ઓનલાઈન એમની વેબસાઇટ ઉપરથી બુકિંગ કરાવી શકો છો. આપણે વરાછાના ઢાળે આવેલી છે કામધેનુ ટ્રાવેલ્સની ઓફિસ. મિત્રો, સરસ મજાની કામધેનુ ટ્રાવેલ્સની અંદર આપણે સુરત થી ધોકડવા સુધીની આપણી bus journey છે, તેમાં આપણા કેપ્ટન સાહેબ રહેવાના છે. કેમ છે? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશભાઈ.
મજામાં ભાઈ?
મોજ મોજ મારા બાપુ.
તમારું નામ કહી દો.
મારું નામ છે સાદિક, સાદિક શાહ મદાર, અને રોડે આપણને ભાણા તરીકે ઓળખે બધા.
વાહ ભાઈ વાહ. અને થોડોક એવો આપણા બસનો રૂટ કહી દો ને.
આપણો રૂટ છે સુરત થી ધોકડવા, પણ સુરત થી ઉપડે એટલે પેલા આપણે કીમ વિજય હોટલે બધાને બાથરૂમ પેશાબ પાણી કરવા ઊભી રખાવી હતી. ત્યાંથી સીધી નોન સ્ટોપ માયામાં આવે. ત્યાં કોઈને નાસ્તો બાસ્તો કરવાનો હોય, જમવાનું હોય તો એ બધું થાય. માયામાંથી ઉપડે એટલે ગાડી આપણી નોન સ્ટોપ સીધી આવે સમુદ્ર હોટલ દસા પાસે લીમડા. પછી ત્યાંથી ઉપડે એટલે પછી પેસેન્જર જે કઈ રનિંગ હોય ઉતારવાના, સીધી ખાંભા સોમનાથ હોટલે જાય. છેલ્લો સ્ટોપ ત્યાં હોય તમારે. પછી ધોકડવા સુધી જાય છે, પછી આગળના પેસેન્જર હોય તો ઉના સુધી જાય આપણી ગાડી.
ઓકે ઓકે. તો મિત્રો આજે આપણે સાબિકભાઈ જર્ની કરવાની છે, તો બાપુ આગળ મજા મજા કરી.
ઓકે હાલો.
ફાઇનલી મિત્રો, આપણી બસ આવી ગઈ છે. કંઈક આ ટાઈપની આપણી બસની લિવરરી રહેવાની છે. Mother of the world Kamdhenu ટ્રાવેલ્સની ખૂબ સરસ મજાની બસ છે. તમે એમ્બિયન્ટ લાઇટ જોઈ શકો છો, જેથી કરીને ગાડીનો ઉઠાવ આખો અલગ આવે છે. તો આ બસની અંદર આપણે જર્ની કરવાના છીએ. અત્યારે એમની ઓફિસ છે કામધેનુ ટ્રાવેલ્સની, ત્યાં પિકઅપ માટે ગાડી ઊભી છે. અત્યારે ઓન ટાઈમ બસ આવી ગઈ છે, તો આખી જર્ની આપણા બસની અંદર કરવાના છીએ, તો જોડાયેલા રહેજો. ફ્રન્ટ લુકની વાત કરીએ તો સરસ મજાનો બસનો ફ્રન્ટ લુક રહેવાનો છે. ઉપર સરસ મજાનું કામધેનુનું બેજિંગ કરેલું છે. અહીંયા પણ લખેલ છે mother of the world. Red colour જેવી બસની લિવરરી રહેવાની છે. તમને સાઈડમાંથી બતાવું તો આવી કાફી શાનદાર એવી બસની લિવરરી છે. એમ્બિયન્ટ લાઇટના લીધે ખૂબ જ સરસ મજાનો બસનો લુક આવે છે. મિત્રો, અત્યારે 11 વાગ્યા જેવો સમય થયો છે અને અત્યારે આપણે પહોંચ્યા છીએ કામરેજ સર્કલ. તમે વ્યૂ જોઈ શકો છો, સરસ મજાનો આપણે કામરેજ સર્કલનો વ્યૂ છે. અને અહીંયાથી આપણે હમણાં જઈશું આગળ, ત્યાંથી કનેક્ટ કરશું NH 48. તો આપણે કરીએ હમણાં આગળ જર્ની કન્ટિન્યુ. બસ આગળ પેસેન્જર માટે ઊભી રહી છે.
અરે, એક તો પાર્કિંગ ભરી ગયું છે, ડબ્બુ લેવું ગયું. ડબ્બો.
મિત્રો, ફાઇનલ આપણે તાપીને ક્રોસ ઓવર કરીને તમારા બધાનું સ્વાગત છે નેશનલ હાઈવે 48ની અંદર. હાઈવે આપણે સુરતથી કનેક્ટ કર્યો છે અને કનેક્ટ કરતા રહીશું વાસદ સુધી. અને સમયની વાત કરીએ તો 11:30 જેવો સમય થયો છે.
અત્યારે મિત્રો આપણે હોટલ વિજય પેલેસની અંદર ગાડીને 10-15 મિનિટના હોલ્ટ માટે ઊભી રાખી છે. પછી અહીંયાથી નોન સ્ટોપ ઊભી રહે ડાયરેક્ટ આપણે તારાપુર. તમને વ્યૂ બતાવું જો, અહીંયા આપણી ગાડી ઊભી છે અને સામે છે હોટલ વિજય પેલેસ. સમયની વાત કરીએ તો 11:45 જેવો સમય થયો છે, 11:45 જેવો. અહીંયા 10-15 મિનિટનો નાનો એવો હોલ્ટ લઈ લે તો direct non stop Tarapur. Hotel વિજયમાંથી halt કરીને નીકળી ગયા 12 વાગે. હવે અહીંયાથી નોન સ્ટોપ આવશે આપણે તારાપુર. વાસઠ ટર્ન મારીને ફરીથી આપણે કનેક્ટ કરી લીધો છે એને 48. સ્વસ્તિક ગદ્દર 2 આપણને ઓવરટેક કરીને ગઈ છે. એમાં આપણો વ્લોગ આવી ગયો છે, ચેકઆઉટ કરી લેજો. અંકલેશ્વરને ક્રોસ કરીને આવી ગયા છે સુંદર મજાના બ્રિજ, કેબલ બ્રિજની અંદર ભરૂચ, જેમને નીચેથી માં નર્મદા નદી પસાર થાય છે. સરસ મજાનો વ્યૂ છે. અત્યારે એપ્રોક્સ 12 વાગ્યા જેવો સમય થયો છે. આપણે સરસ મજાના એવા કેબલ બ્રિજને ક્રોસ ઓવર કરીને પહોંચી ગયા છીએ ભરૂચની અંદર. ત્યારે આગળ હમણાં આવશે નર્મદા ચોકડી, જ્યાંથી તમે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેને પણ કનેક્ટ કરી શકો અને ત્યાંથી દહેજ બાયપાસે થઈને વડોદરા અમદાવાદ એક્સપ્રેસ વેને એની 4ને પણ કનેક્ટ કરી શકો. આવો કંઈક વ્યૂ છે.
ફાઇનલી મિત્રો, આપણે રાતે 2:30 વાગે વાસદ ટર્ન મારીને કનેક્ટ કરી લીધો છે Vasad Bagodara 6 lane highway. View તમે જોઈ શકો છો. આપણે કનેક્ટ કરશું અરણેજ સુધી, ત્યાંથી વ્યા જઈશું આપણે આપણા કાઠિયાવાડના મલકમાં. અહીંયા આપણે હમણાં વચ્ચે આવશે આપણે તારાપુર હોટલ માયાની અંદર આપણો હોલ્ટ. મિત્રો, માયા હોટલ તારાપુરની અંદર આપણો જમવાનો 10-15 મિનિટનો હોલ્ટ રહેશે. અને આ હોટલની વાત કરીએ તો એપ્રોક્સ 3 વાગ્યા જેવો સમય થયો છે અને અત્યારે આપણે માયા હોટલે પહોંચી ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે 3:30 વાગે હોટલ માયામાંથી જમીને નિરાતે નીકળી ગયા છીએ. આપણે ડ્રાઈવર સાહેબ સરસ મજાનું ડ્રાઇવિંગ કરે છે. હવે આગળ અહીંયાથી આવશે આપણે હમણાં તારાપુર સર્કલ ને ત્યાંથી આવશે આપણે વટામણ સર્કલ. અને આજે રોડ થોડો ખાલી પીડ્યો છે. એક જો આગળ ખાલી એક સ્વસ્તિકની ગાડી જાય એ જ છે, બાકી કાંઈ છે નહીં.
આપણે હોટલ માયામાં જ નીકળ્યા ને સીધું જ આવી ગયું આપણે તારાપુર સર્કલ. એને ગોકુલધામ સર્કલ તરીકે પણ ઓળખવામાં આવે છે. વ્યૂ તમે જોઈ શકો છો. હવે તો સવાર પડી ગયો એમ કહેવાય, કારણ કે એપ્રોક્સ 3:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને એક્ઝેક્ટ આપણી આગળ છે સ્વસ્તિકની ગદ્દર 2 બસ. આની અંદર આપણો વ્લોગ આવી ગયો છે, તે પણ ચેક કરતા આવજો. એ વ્લોગને લાઈક કરતા આવજો. એ પહેલાં આપણે આ વ્લોગને લાઈક કરી દેજો અને હારો હાર પાછી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવો કંઈક તારાપુર સર્કલનો વ્યૂ છે. આ બાજુ ઘણી બધી હોટલો છે, આપણે આ બાજુ ઘણી બધી હોટલો છે. અહીંયાથી આગળ આપણે આવડા વાસદ બગોદરા હાઈવેને કનેક્ટ કરતા રહીશું અરણેજ સુધીમાં. વચ્ચે આપણે હમણાં આવશે પાછું વટામણ સર્કલ.
બોલો, એમાં શેક પડ્યો, કાઢો તો. શેક છે અને પેલા તો ઓલા પેન હતા ને એને ઘરે ઊભા થઈ જાવ, ટોમી કાઢો.
મિત્રો, કામધેનુની ક્રિયાંશ ગાડી છે, જસદણ રૂટ ઉપર હાલે છે. એને અત્યારે આપણે ઓવરટેક કરી રહ્યા છીએ. બાપુ, આ જસદણ રૂટ ઉપર હાલે છે ને?
હા હો, જસદણ સુલતાનપુર.
મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ વટામણ સર્કલ. અહીંયા હજી પણ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, બ્રિજ બનવાનું. અને સામેથી બોર્ડ માર્યું છે, અહીંયાથી તમે ભાવનગર પણ જઈ શકો. અત્યારે આપણે વટામણ સર્કલને ક્રોસ ઓવર કરીને આગળ નીકળ્યા છીએ. હમણાં આવશે આપણે અરણેજ, ત્યાંથી ટર્ન મારીને વાસદ બગોદરા હાઈવેને કરશું આપણે ડિસ્કનેક્ટ અને એન્ટર થશું કાઠિયાવાડની અંદર.
કરી ગયો મોઢા ભેગો. હા, પાંચ ડોલ પાણી બોલે ને.
અરણેજથી ટર્ન મારીને પહેલું એવું ગામ એટલે કે લોથલ ગામની અંદર અત્યારે આપણે પહોંચ્યા છીએ. અને સમયની વાત કરીએ તો 4:45 જેવો સમય થયો છે. વ્યૂ તમે જોઈ શકો છો. સવારમાં કાઠિયાવાડની અંદર એન્ટ્રી લ્યો એટલે પહેલું ગામ આવે.
આખું ગામ ગોવાળિયા ભાઈ.
હું કે બાપુ?
આખું ગામ ગોવાળિયા ભાઈ કાંઈ ના કરતા.
આને હું વિચાર છે કઈ આગળ?
ઘુવડના બસા જો ઊભા થઈ જાય તો થાય હોય.
વી જાવ, વી જાવ.
ટીટોડી નથી. ના ના, ઘુવડ.
આપણે અત્યારે પહોંચ્યા હતા ફેદરા. જો સામે જે છે હોટલ ગેલોપ્સ. અહીંયાથી આગળ આવશે આપણે હમણાં ધંધુકા બરવાળા. સરસ મજાની સવાર પડી ગઈ છે અને અત્યારે આપણે ધંધુકાને ક્રોસ કરીને આગળ નીકળી ગયા છીએ. તમે સવાર સવારનો વ્યૂ જોઈ શકો છો. બાપુ, good morning.
Very good morning. Have a nice day.
સવાર સવારનો નજારો તમને એકવાર બતાવું.
અત્યારે મિત્રો આપણે બરવાળા ભેગા હતા ને આપણી બસની અંદર આવી ગઈ છે સવાર સવારમાં ચા. સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને ચા આવી ગઈ છે અને આપણા ડ્રાઈવર સાહેબ ચા પીવે છે.
હા, તમે આવી જાઓ અમારા બાપા લ્યો ચા પીવા, પછી કેતા નહીં કીધું નહોતું, ટાઈમ નહોતી કઈ ચાની. પાંચે ભાઈઓ ના આમ છે નો પીવા આવે.
વાહ ભાઈ વાહ, રાણો રાણા રીતે હો ભાઈ.
હા, એ કરવા
એ તમારથી ન થાય ભાઈ,
એ તો રાણાની સિંહાણ જ કરી.
એ આપણે જ ન થાય. હવે મોજ કરતા કરતા હેલા જાય છે. સરસ મજાનું હવાર પડી ગયું છે. આમ જોવો એકવાર ગામડાનો નજારો. આપણે પહોંચ્યા છીએ વલભીપુરની અંદર અને સમય થઈ રહ્યો છે 6:45 જેવો. મોર્નિંગનો વ્યૂ છે વલભીપુર ગામનો. હવાઈથી બાપુ આપણે ક્યાં હોલ્ટ લેશું?
હવે આપણે કરવાનું છે લીમડા સમુદ્રમાં.
લીમડા ને ઢસા.
ઢસા પેલા લીમડા ગામ આવે, લીમડા ગામ વટીને સમુદ્ર હોટલ આવે, પછી ઢસા આવે.
અચ્છા ત્યાં તે કેવું છે?
એટલે લીમડાના અંડરમાં કહેવાય હોટલ.
પછી કહેતા ને કીધું ને એમ કહી દેજો.
હા, એમ જાણી લેજો ભાઈ, સમુદ્ર કોના અંડરમાં આવે? લીમડાના અંડરમાં.
હા એમ
ઢસાના અંડરમાં તો નવરંગ આવે, એ નવરંગ પણ હવે બંધ થઈ ગયું.
એવું છે.
હા
હા વાંધો નહીં. અત્યારે વલભીપુરથી નીકળ્યા, હમણાં હવે આવી છે આપણે ઢસા હોટલ, પેલા સમુંદર હોટલ ઢસાની અંદર. સવાર સવારમાં બધું બેચરાઈ જાય છે. બાપુ BS6 આ કેવો ઓડોમીટર BS4 ના, ગેર BS4 નો, સ્ટેરિંગ BS6 નું.
હા, મજાની વાત છે. નહીં હોય ચાલશે, બાકી નબળું નહીં આવે.
હા એમ. સરસ મજાની બસ કામધેનુ બસની આપણે ઇન્ટિરિયરની વાત કરીએ તો તમને ડબલના સોફા ક્રોસ સિંગલના સોફાનું કન્ફિગરેશન મળી જવાનું છે. તેમાં આપણે એક બાજુ છે ડબલના સોફા અને એક બાજુ છે સિંગલના સોફા અને ટોટલ 36 પેસેન્જરની કેપેસિટી ધરાવતી આ બસ છે. તો સરસ મજાની આ બસની અંદર આપણે જર્ની કરવાની છે સુરતથી ધોકડવા સુધી. તમારે કોઈને પણ સુરતથી ધોકડવા જવું છે અથવા ધોકડવાથી સુરત આવવું છે તો આ બસની અંદર ઓનલાઈન અથવા ઓફલાઈન બંને બુકિંગ તમે કરાવી શકો છો. અને મિત્રો અહીંયાથી આપણે કરીએ આપણી જર્ની કન્ટિન્યુ. તમે એકવાર ઇન્ટિરિયરની લાઇટિંગ જોવો અને કમેન્ટ કરી દેજો ઇન્ટિરિયર કેવું છે કે કેવું નહીં અને નેક્સ્ટ જર્ની તમારે કઈ જોવી છે એ પણ કમેન્ટ કરી દેજો. અને હજી આપણી ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બાજુમાં પેલા બેલ આઇકોનને પાછું ઓન કરી દેજો એટલે અમારો વિડીયો પહેલાં આવે ને એટલે પહેલાં તમને દેખાય.
મિત્રો, આપણે પહોંચ્યા તો હોટલ સમુંદરની અંદર. 7:30 જેવો ટાઈમ થયો છે ને તમે વ્યૂ જોઈ શકો છો. અત્યારે આપણે ઢસાના લોકલ એરિયામાં આવેલી છે હોટલ સમુંદર. આપણી એકની જ ગાડી છે, મધર ઓફ the world Kamdhenu. તો અહીંયાથી હવે આપણી જર્ની થોડાક જ સમયની છે, એટલે કે ઢસા, અને ત્યાંથી તો આપણે હમણાં ચાવંડ લાઠી થઈને અમરેલી. તો કરીએ કન્ટિન્યુ.
આવ્યો થાય કે કલાક મોટું થાય તો પછી પાછા રેડી. અને ત્યાં છે ને મેં કીધું તો પૈસા વિશાલભાઈ ક્યારે રોકા હતા. હા, એ તો રોકાય જ. પાછો હોય તો સાંજે પાછો થઈ જાય. કલાક એક તો પાછા. રેડી, ખાલી કલાક ખોટી ચાલુ છે.
આપણે હોટલ સમુંદરમાંથી નીકળીને આવી ગયા છીએ ચાવંડની અંદર. તમે ચાવંડનો વ્યૂ જોઈ શકો છો. અહીંયાથી હવે આપણે ડાયરેક્ટ આવશે લાઠી, ત્યાંથી અમરેલી.
એ સાવણની બજારની બહાર નીકળ્યા છે મારા બાપલ્યો, અને હવે આવશે લાઠી. લાઠી પછી આવશે અમારું અમરેલી, અને અમરેલી પછી ગીરનો નજારો, લીલું સમ ને ડુંગરા ને મારા બાપલ્યો મજા જ આવ્યા કરે. તાવ આવ્યો ને તો તાવ વયો જાય વાતાવરણ જોઈને. ઈ અમારું ગીર હો.
પછી કહેતા ને કીધું નહીં યાર.
હા, પછી કહેતા ને કીધું ને, આવો કોકદીક મારા બાપલ્યો અમારા ગીરમાં આવો, મજા કરો, મોજ કરો. અરે આમાં બસ
મિત્રો, આપણે લાઠી પૂગવા તો જો સામે એના ફાટક બંધ છે, ટ્રેન આવી જાય છે.
એ 10 મિનિટ મોડું થઈ જાય હે. આ તો
<laughs>
લાવો લ્યો કે 10 ની નોટ કોકમાં છૂટી. હાલો, ટર્ન લાગશે એમાં. એ માથા રાખજો બટા, ટર્ન મારી. હાલો મારી, હાલો ભાઈ.
એટલે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અમરેલીની અંદર. એપ્રોક્સ 9 વાગ્યા જેવો સમય થયો છે. તમે વ્યૂ જોઈ શકો છો. આપણા સાબિકભાઈ ટાઈમસર આપણને પહોંચાડી દીધા. બાપુ, કેવી મજા આવી?
હા, ઘટે ની બાબુ, નિરાતે નિરાતે હાલ્યા, સેફટીમાં મજા આવી ગઈ.
આનંદ આવ્યો ને અમારી હારે?
અરે પણ કાંઈ ઘટે નહીં, કાંઈ એવું લાગતું જ નથી કે મેં 500 કિલોમીટર બસ હાંકી હોય. આજે હવાઈમાં ને હવાઈમાં અમરેલી આવી.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, અહીંયા આપણે જર્નીને કરીએ ક્લોઝ. બસ અહીંથી જાય ઉના સુધી વાયા ધોકડવા થઈને અહીંયા આપણે જર્નીને પૂર્ણ કરીએ. અને હજી સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, બ્લોગને લાઇક કરતા જજો અને કમેન્ટ કરતા જજો આપણે નેક્સ્ટ જર્ની ક્યાંની જોવાની છે.